નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જીલ્લાના દુમાડ ખાતે મહાકાળી યુવક મંડળ દ્વારા નવરાત્રીમાં વર્ષોથી વરસથી ગરબાનું આયોજન કરવામાં આવે છે. વડોદરા જીલ્લાના દુમાડ ગામે આજરોજ મહાકાળી યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રીના પાંચમા નોરતે ગરબામાં રસિકોએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી. મહાકાળી યુવક મંડળ દ્વારા આયોજિત આ ભવ્ય ગરબા કાર્યક્રમમાં દુમાડ ગામ સહિત આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ગરબામાં ખેલૈયાઓ ભક્તિભાવ હર્ષભેર ઘણા ઉત્સાહથી ગરબે ઘૂમ્યા હતા. તેમજ દર વર્ષે શાંતિપૂર્ણ રીતે નવરાત્રીનું પર્વ ઉજવવામાં આવે છે. મહાકાળી યુવક મંડળના બંટીભાઈ, સંદીપસિંહ, હાર્દિકસિંહ, લાલીભાઈ, નરેન્દ્રસિંહ, વિરાજસિંહ, મેહુલસિંહ તથા તમામ સભ્યો તથા બાપા સીતારામ યુવક મંડળના પ્રમુખ વિષ્ણુભાઈ વાણંદ, વિજયસિંહ વાઘેલા તેમજ બાપા સીતારામ મંડળના સભ્યો દ્વારા અનેક કાર્યક્રમો આવે છે. મહાકાળી યુવક મંડળ, બાપા સીતારામ મંડળ તેમજ સમગ્ર ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મહાકાળી યુવક મંડળ દ્વારા ઘણા વર્ષોથી આ ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગામ લોકો ખૂબ સારી સંખ્યામાં હર્ષ ઉલ્લાસ અને ભક્તિભાવથી જોડાય છે. ખૂબ સરસ ગરબા થાય છે. વિજયસિંહ વાઘેલા.
અમારા ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવ્યું છે. તેમાં મહાકાળી યુવક મંડળ તેમજ સમસ્ત ગામજનો ભેગા થઈને અમે માતાજીની નવે નવ દિવસ આરાધના કરીએ છીએ, ગરબા અને અનેક આયોજન રાખીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.